હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો ગુજરાતી પોસ્ટર એડિટિંગ. તો મિત્રો પોસ્ટર કેવી રીતે બનાવવું, તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજે મિત્રો kinemastr અને pixllabથી આપણે પોસ્ટર બનાવવાનું છે, એટલે કે પોસ્ટર એડિટિંગ. તો મિત્રો આ બંનેથી આપણે પોસ્ટર એડિટિંગ કેવી રીતે કરવું તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો kinemastરની અંદર આપણે પોસ્ટર એડિટિંગ કરવાનું છે, કેવી રીતે થાય તો વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોની અંદર એક લાઇક કરવાનું ચૂકતા નહીં. આવું બેકગ્રાઉન્ડ એક લઈ લેવાનું, બેકગ્રાઉન્ડ લઈને પછી આપણે પીએનજી તમારે ફોટા લગાવવાના રહેશે. તો મિત્રો જે પણ ગીતનું પીએનજી જે ફોટો એ બનાવી લેવાનો, આવી રીતે સેટ કરી લેવાનો. તો મિત્રો આવી રીતે આપણે સેટ કરી લેવાનું, જે આવી રીતે સેટ કરી અને બીજું એક નામ એનું હોય એ સેટ કરી લેવાનું. તો જોઈ શકો મિત્રો પીએનજી ફોટો લગાવી લેવાનો અને આમાંથી તમારે ગમે તે વધારાનું આવું કોઈ બેકગ્રાઉન્ડ કે કોઈ બી ચેન્જ કરવું હોય કાંઈ નામ પાછળ, તો મિત્રો આવી રીતે ક્રોપિંગ કરી અને સેવ કરી લેવાનું આવી રીતે. તો જોઈ શકો મિત્રો આવી રીતે પાછળની સાઈડ ખસેડી લેવાનું, કમ્પ્લીટ થઈ જશે મિત્રો. સેન્ડ ટુ બેક કરી લેવાનું આવી ટાઈપમાં. તો બ્લેકમાં રાખવાનું મિત્રો, આવું કોઈ બી કલર ચેન્જ કરી લેવાનો. તો જોઈ શકો મિત્રો આવી રીતે કમ્પ્લીટ થઈ જશે. તો મિત્રો આલ્ફા પણ કરી શકાય મિત્રો, આવું ઝાખું થઈ જાય કમ્પ્લીટ. અને જે આપણે સિંગર અને એક્ટરો પાછળ કોઈ બી લગાવવું હોય કલરમાં ચેન્જ, તો આવી રીતે એક નવું ક્રોપિંગ કરી લેવાનું. આવી રીતે ક્રોપિંગ કરી અને શેપ આપી અને પાછળ સેટ ટુ બેક કરી અને આવી રીતે લગાવી લેવામાં આવશે. તો મિત્રો, આવી રીતે એક બ્લેક લઈ લેવાનું. બ્લેક કલરને આપણે પટ્ટી લગાવવાની રહેશે. એ પટ્ટી ક્યાં લગાવવાની તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. આવી રીતે સેવ કરી ક્રોપિંગ કરીને એકને ઉપરની સાઈડ એટલે કે આ નીચે ખસેડી લેવાનું, આવી રીતે રાખી લેવાનું. તો જોઈ શકો મિત્રો કેવું કમ્પ્લીટ એવું ને એવું પોસ્ટર બનશે. તો આને મિત્રો તમારે ગમે તે લોગો બનાવેલો હોય તમારી ચેનલનો, તે લોગો સેટ કરવાનો રહેશે. તો હું મારી રીતે લોગો સેટ કરી લઉં છું. લોગો પણ સેટ થઈ ગયો હોય. અને હવે આને સેવ કરવા માટે અહીં ક્લિક કરી દેવાનું. આ સેવ કરી હવે બહાર નીકળી જવાનું. બહાર નીકળ્યા પછી મિત્રો આવી રીતે પિક્ચર લેબમાં જવાનું. પિક્ચર લેબની અંદર તો જોઈ શકો મિત્રો, આ પિક્ચર લેબથી હવે આપણે જે ફોટો સેવ કર્યો એ તે અહીં ઇમ્પોર્ટ ઉપર ક્લિક કરી અને ફોટો લઈ લેવાનો. જે આપણે પોસ્ટર બનાવ્યું એ તે જ. અને સાઇઝ વધારે લેવાની, 100 100 કમ્પ્લીટ થઈ જાય છે. તો આને લોક કરી લેવાનું. લોક કરીને આવી રીતે રાખી અને સિંગરનું નામ લખી લેવાનું. તો જોઈ શકો મિત્રો, આવી રીતે મેં નામ પણ સેટ કરી લીધું હોય. તમારી રીતે તમારે જેવું નામ લખવું એવી રીતે કલર પણ ચેન્જ કરી શકાશે. તો આપણે મિત્રો કલર ચેન્જ કરવા માટે અહીં કને જેના ઉપર કલર કરવાનો હોય એના ઉપર આવી રીતે કરી લેવાનું કમ્પ્લીટ. આવી રીતે તમારે સફેદ રાખવું હોય કે કોઈ બી આવો પીળામાં રાખવું હોય તો મિત્રો આવી રીતે સેટ થઈ જાય છે. હવે જાડા અક્ષર કરી લેવાના અને આવી રીતે માથે શેડો આપી દેવાનો એટલે કમ્પ્લીટ નામ બની જશે. તો હવે આપણે કોઈ બી વધારાનું લગાવવાનું હોય એ પણ લગાવી લેવાનું. તો 4K video અને આવી રીતે સાઈઝ વધારે લેવાની.
તો જોઈ શકો મિત્રો, કેવું લાગ્યું આપણું પોસ્ટર. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે એના માટે અમારી Jay Goga Mahraj Vlogs YouTube ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.